નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર પાલીતાણાના મુખ્ય માર્ગ પર લગ્ન પ્રસંગ પૂર્ણ થયા બાદ પરત ફરી રહેલા લોડીંગ ટેમ્પોને નવા સરોડ ગામ નજીક અકસ્માત નડ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. ભાવનગર પાલીતાણાના મુખ્ય માર્ગ પર દુર્ઘટના સર્જાઈ છે, જેમાં લગ્ન પ્રસંગ પૂર્ણ થયા બાદ પરત ફરી રહેલા લોડીંગ ટેમ્પો ગાડીને નવા સરોડ ગામ નજીક અકસ્માત નડ્યો છે. અચાનક ટેમ્પો ગાડીના ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો, જેના કારણે વીસ થી પચીસ લોકોને ઈજા પહોંચી છે, જ્યારે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. આ દુર્ઘટનામાં મરણ જનાર વ્યક્તિનું નામ બાબુભાઈ હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલા અને પુરુષ સહિતનાઓને પાલીતાણાની માનસીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બનાવને લઈ પાલીતાણાની પોલીસ બનાવ સ્થળ ઉપર પહોંચી છે અને સમગ્ર ઘટના અંગે જાણકારી એકઠી કરી રહી છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.